નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની અંદર પાણી પુરવઠા સમિતિ, વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઈપલાઈન 6 ઇંચ કરતાં પણ વધારે ઊંડી નહીં. છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચતું નથી, પણ ચૂંટણી સમયે મત માગવા આવતા નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી. લખતર ગામની હાલત દિવસે ને દિવસે બદતર થઈ રહી છે. તેમાં છેલ્લા 15 વર્ષથી તો લખતર ગામની હાલત એકદમ બદતર થઈ ગઈ છે. અંડરગ્રાઉન્ડ ગટર લાઇન ફેલ ગઈ છે, તે 11 કરોડના ખર્ચે હતી. પાણી પુરવઠાની જે લાઇન છે તે 2 કરોડના ખર્ચે જે નળતક યોજના અંતર્ગત નાખવામાં આવી હતી કે લોકોની સુખાકારી વધે, પરંતુ નથી અંડરગ્રાઉન્ડ ગટર ચાલુ, નથી પાણીની પાઇપલાઇનના છેવાડાના વિસ્તારોની અંદર પાણી આવતું. લખતર ગામની અનેક જગ્યાએ પાણીની પાઇપલાઇન લીકેજ છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં અધિકારીઓ આ અમારામાં નથી આવતું, આ અમારામાં નથી આવતું. વાસ્મો દ્વારા પાણી સમિતિ ઉપર દોષ ઢોળે છે, પાણી સમિતિ વાસ્મો ઉપર દોષ ઢોળે છે, બંને ભેગા થઈને કોન્ટ્રાક્ટર ઉપર દોષ ઢોળે છે. સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો પણ વાંક છે તેવા પણ તેમના દ્વારા જ જણાવવામાં આવી રહ્યુંનું લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે. ત્યારે લખતર ગામની હાલત જેમની તેમ છે. 2 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખી હોવા છતાં મહિલાઓને માથે બેડા ઉપાડી અને પાણી ભરવા જવું પડે છે, કપડાં ધોવા પણ માથે ઉપાડીને જવું પડે છે. એટલે કે લખતર ગામનું કોઈ ધણી ધોરી જ નથી અને ચૂંટણી આવે ત્યારે આ જ નેતાઓ જે હાલની અંદર છે તેઓ ઘરે ઘરે મત માગવા માટે જઈને જશે અને લોકોને તેમની હાલત ઉપર છોડી દેશે.